વાહ, જબરજસ્ત છે. આમ જો, ઓ હવામાં જાય છે. એ આ ઉડતો ઘોડો ક્યાંય જોવા નહીં મળે. એવું જોજો ભાઈ, અમને આટી જતા નહીં તો આપણા બ્લોગ રહી જાય સાઈડમાં.
तमाम दोस्तों यारों को बंदा को बता दिया जाता है कि अपने घोड़ा और घोड़ियों को उतार कर गाड़ियां सही जगह पे ले।
આ ઘોડી આળોટો મારે છે.
આ ખાસિયત છે ઘોડાની કે આળોટો મારે. તો જુઓ, આવી જ રીતે આપણે રાજકોટમાં પણ આળોટાના વિડીયો લીધેલા છે.
इस पूरे रेस का लाइव टेलीकास्ट यानी कि स्काईपी इंस्टाग्राम के ऊपर देखने को मिलेगा।
ઉડે ઉડે.
ભાઈ, એ
बगोदरा स्टेट के ऊपर लाइव टेलीकास्ट दिया जाएगा उनका,
આમ ઉડે એમ.
હા હા, ઉડાવ ઉડાવ ઉડાવ.
तो बहुत बहुत शुक्रिया।
હા, ઉપર ચડે.
કયું ગામ છે તમારું?
બગડ.
બગડ, ખસ બગડ.
હા, ખસ બગડ.
વાહ, જબરજસ્ત છે. આમ જો, ઓ હવામાં જાય છે. એ આ ઉડતો ઘોડો ક્યાંય જોવા નહીં મળે.
छोटा बच्चा बेहतरीन अंदाज से अपनी घोड़ी को नचा रहा है।
આ બગડ નો એકમાત્ર જોવા મળશે તમને. આવી ઘોડી ક્યાંય તમને જોવા ન મળે. વાહ,
घोड़ा स्टेट हमसे है,
આ ઘોડીનું નામ શું કીધું?
પિસ્તોલ.
પિસ્તોલ. કેટલીક ઉંમર છે એની?
5 વર્ષની આજુબાજુ.
ઓકે, અને તમારું ગામ?
બગડ.
ખસ બગડ કહેવાય.
ખસ બગડ કહેવાય.
પણ ગજબ છે, ઉડતી ઘોડી અમે ક્યારેય જોઈ નથી. આજે પહેલી વાર અમે એવું લાગ્યું કે કાંઈક તમે અમને યુનિક એટલે કે અલગ વસ્તુ કાંઈક દેખાડી એમ. અને હજી રેસ પૂરી થાય એટલે પછી તમે થોડીક હવામાં ઉડાવજો. આ ભાઈ અમારે એક ચેમ્પિયન છે અને તમારી પિસ્તોલ પણ ચેમ્પિયન છે.
देखना मत भूलिएगा। अपने दोस्तों रिश्तेदारों को बताना चाहते हो तो बता दीजिए, फोन कर दीजिए।
21 નંબર પિસ્તોલ આવી ગઈ છે.
हालांकि यहाँ पर उटेलिया के ठाकुर साहब पधार रहे हैं, तो आइए ठाकुर साहब आएंगे, यानी कि मैदान जंग होगा आज। आने वाले कई सालों तक याद रखेंगे, तेज रफ्तार से घोड़ेसवार जा रहा है, प्रैक्टिस करवा रहे हैं। भाई बगोदरा ભીખાભાઈ સ્ટેજ ઉપર આવવા નમ્ર વિનંતી.
કથનભાઈ મહેતા, વિરમગામ. આપણો પરિચય નહોતો પણ આ યુટ્યુબના હિસાબે એને ખ્યાલ આવી ગયો કે કેસર ઘોડીવાળા છો તમે અમરેલીથી, Banna Rider Club.
ખેતરા રાણાભાઈ બગોદરા ભીખાભાઈ સ્ટેજ ઉપર આવવા નમ્ર વિનંતી.
તો આજે એક આવી નવી મુલાકાત થઈ છે, તો ખૂબ ખૂબ આભાર કથનભાઈ.
કથનભાઈ પણ ઘોડી લઈને આવી ગયા છે વિરમગામવાળા, તો આપણે એને તો અચૂક લેવા જ પડે આપણા વ્લોગમાં, કારણ કે આપણા વ્યૂઅર છે અને આપણને ગોતતા ગોતતા આવી ગયા કે ઓળખી ગયા આપણને. તો કેટલી ઉંમર છે તમારી ઘોડીની અને શું નામ છે એનું?
4 વર્ષ. દેવું.
ઓકે, દેવું છે, 4 વર્ષની. અને બેસ્ટ ઓફ લક, આજે તમે નંબર લ્યો.
હા, thank you, thank you, thank you.
હાલો ભાઈ, આપણા વેદાંતે અહીંયા ઉતેલિયામાં સવારી શરૂ કરી દીધી છે.
और यहाँ पर जो स्टेज के बिल्कुल बाई है, उसको हटा दिया जाए, रक्तदान
દેવું છે વિરમગામની. અને આપણો વેદાંત તો તમને ખ્યાલ છે ને કેવો શોખીન છે. જો અહીંયા ઘોડે સવારી ચાલુ કરી દીધી. વાહ વેદાંત વાહ. જો
इस देश का जिन्होंने आयोजन करवाया है, उतरिया के सरजमीन के ऊपर जबरदस्त मेला लगवाने का काम किया है, वो है पीपलस के रईस है। और दूसरे भरवाड़ वसराम भाई, कपूर भाई, नागराज भाई मुंशी भाई आए हैं, उनका भी बहुत स्वागत किया जाता है।
વેદાંતે કરી સવારી શરૂ.
इस रेस का कार्यकर्ता जो है पाटीदार कबीर सिंह, भूपत सिंह, जवाहर वायना के भरत सिंह आ जाए,
હાલો ભાઈ, વેદાંતની સવારી આવી ગઈ છે, 30 નંબર.
जमराना के अबू भाई आ जाए स्टेज के ऊपर, जमराना के अबू भाई स्टेज के
ઓકે, કયું ગામ છે આપણે? ગુંદી, નજીકમાં જ છે. તો આનું નામ
નજીક બાજુમાં. આનું નામ છે કિંજલ.
गाड़ी लेकर आए हैं, उनका भी स्वागत है यहाँ पर।
કિંજલ છે, કિંજલ.
કિંજલ હાઈટ છે
અને હાઈટ તો જો, આવું તમે ગજુ ક્યાંય જોયું નહીં હોય.
आज होगी सफारी सवारी।
આ બાજુ આવતો ને નનુ.
તેની કોઈ
64 પ્લસ છે.
64 પ્લસ છે સાહેબ.
અને ઉંમર કેટલી છે?
અને છે 4 વર્ષ.
4 વર્ષ છે. ઓકે ઓકે, વાહ, બહુ સરસ. અને કઈ હરીફાઈ માટે લાવ્યા છો?
આ જી રહેવાનું.
ઝીણી રેવલ માટે લાવ્યા છે.
जिनको भी नाम लिखवाना बाकी हो यकीनन तौर पर जल्द से जल्द नाम लिखवा दिया जाए।
તો આપણે એને અગાઉથી શુભેચ્છા આપીએ કે તમે નંબર લ્યો.
घोड़ा और घोड़ी का अपने मालिक का आसमान का, और नाम लिखवाने के बाद अपना ट्रेन ले जाइए।
જય હો, જય જય માતાજી, જય મા.
वाघेला स्टेज के ऊपर आ जाए, आइए, आपका स्वागत है यहाँ पर। भरत भाई, पोपट भाई भरवाड़, आप भी स्टेज के ऊपर आइए।
એક નંબર, ખાસી ઊંચી એમ ગજુ છે, 64 પ્લસ. આવી બહુ ઓછી જોવા મળે.
जिन्होंने अपना घोड़ा खास तौर पर नम्र विनंती।
એક મિનિટ,
ગ્રાઉન્ડની અંદર જે ગાડીઓ પડી છે તેને હટાવી લેવા નમ્ર વિનંતી. આવશે સીધી જ ગાડીઓ ઉપર પડશે તો હટાવી લેવા નમ્ર વિનંતી.
આપણા ચેનલમાં બસ આવી જ મોજ આવવાની છે રોજ, કાંઈક ને કાંઈક આવું નવીન નવીન બધું. તમને કેવું લાગ્યું આપણા બ્લોગમાં કહેજો, કોમેન્ટ્સ કરજો કે તમને કેવું લાગ્યું આ બધું. તો બસ આવું આવું કાંઈક ને કાંઈક નવીન નવીન દેખાડતા રહેવું. જોજો ભાઈ, અમને આટી જતા નહીં તો આપણા બ્લોગ રહી જાય સાઈડમાં. નાની રેવાળ શરૂ થવામાં છે અને બસ હવે એનાઉન્સમેન્ટ થઈ ગયું છે એટલે એ ચાલુ થાય છે.
હાલો હાલો હલો. માનનીય ધારાસભ્ય શ્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે.
તો અમે અને બાપુ જાય છે ટ્રેક ઉપર કે જ્યાંથી એ બધું માર્ગદર્શન આપી શકાય.
આપણને બે શબ્દો આશીર્વચન આપશે અને માર્ગદર્શન પૂરું પાડી બે શબ્દો આપણે એમને સાંભળીએ.
અને બાપુ જજ તરીકે છે આજે સોનગઢથી. તો આપણે જઈએ રૂટ ઉપર.
કિરીટસિંહ ડાભી સાહેબ.
બસ નાની હમણાં કીધું એમ રેવાળ શરૂ થાય છે અને ભાઈ પણ તૈયાર છે એની ઘોડાની સાથે.
ઘોડા અને ઘોડીઓની રેસમાં
હા, ઘોડાની સાથે તૈયાર છે.
જે લોકો ભાગ લેવા આવ્યા છે એ લોકોને પહેલા અભિનંદન.
અને ગામના
શું આપનું નામ છે? વ્રજભાઈ વ્યાસ છે, ધંધુકાથી.
ઉતલિયા ઠાકોર સાહેબ શ્રી મારી સાથે ધારાસભ્યમાં
બોલો, આ ભૂદેવો કેવા શોખીન છે કે ઘોડા રાખે છે.
વિધાનસભામાં જે અમારા આપણા જ એરિયાના છે, ધોળકાના વિસ્તારના, એવા ભાઈ કાળુભાઈ ડાભી.
બરોબર છે. જય પરશુરામ.
એમના અશ્વો લઈને આવી જાય. આ ફોર્ચ્યુનર ગાડી સાઈડમાં લેજો, મેદાન છોડી દો. 5933.
हेलो, तमाम प्रेक्षकों यानी तमाशाइयों को बता दिया जाए कि मैदान को खुला छोड़ दिया जाए, मैदान को पूरी तरह खुला छोड़ दिया जाए।
ગંભીરસિંહ,
મેદાનમાંથી બધાએ હટી જવા માટે નમ્ર વિનંતી. મેદાનમાંથી બધાએ હટી જવા નમ્ર વિનંતી છે.
બધા જ અશ્વના માલિકો નિયમના
જેમણે પણ ઘોડા ઘોડીઓના નામ નોંધાવ્યા ના હોય તેમણે નોંધાવી લેવા નમ્ર વિનંતી.
નિયમ અનુસાર કોઈ પણની ઘોડી બે વાર રેવલ તોડશે ત્યાં સુધી માન્ય રહેશે, ત્રીજી વાર રેવલ તોડશે એને ફાઉલ ગણવામાં આવશે. નિયમ અનુસાર કોઈ પણ ઘોડી નાની રેવલમાં બે વાર રેવલ તોડશે ત્યાં સુધી ચાલશે. મેદાનમાં હવે કોઈ બીજાને ઘોડીઓ લઈને ફરવાનું નથી. તમામ નાની રેવલ વાળા બધા નાની રેવલ વાળા ઘોડા લઈને લાઈનમાં ગોઠવાઈ જાય. હવે ભૂરખીથી કાળુ બાપા મૂકી અને કાળુભાઈ ધારાસભ્ય અને ઠાકોર સાહેબ આ.
પોતાનું કામ ચાલુ કરે. ધન્યવાદ.
અને આનું સ્ટાર્ટિંગ શું છે?
અત્રે ઉચલિયા ગામના પાદરમાં ઉપસ્થિત ઉચલિયાના ઠાકોર સાહેબ માનનીય શ્રી.